હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને જય માતાજી. નાહી ધોઈને આપણે થઈ ગયા છે તૈયાર અને હવે જશું આપણે દુકાને દૂધ લેવા માટે. તો ચાલો, ચાવી લઈ લીધી છે બાઇકની અને બાઇક પડી આપણું બહાર. બાઇકની ચાવી લગાવી દીધી, ચાલુ કરીને જઈએ આપણે દુકાને. આ છે જયદીપસિંહની દુકાન. ત્યાંથી આપણે લઈ લઈશું દૂધ, અમૂલ ગોલ્ડ. આ છે અમૂલ ગોલ્ડ. આપણે પહોંચી ગયા ઘરે અને હવે બનાવીશું ચા. ચા થઈ ગયો છે રેડી, તો ચાલો બધા પીવા. આ છે આજનો નાસ્તો, રોટલી, ચટણી અને ચા. તો ચાલો બધા ચા પીવા. ચા પીને આપણે જશું આપણી દુકાને. તો ચાલો આપણે જઈએ આપણી દુકાને વિઠલાપુર. આ છે વિઠલાપુર ચોકડી, મહારાણા પ્રતાપની સ્ટેચ્યુ. આવી ગઈ આપણી દુકાન. આ છે આપણી દુકાન. આ છે દુકાન. અને આ છે આપણી હોટલ જમવા માટેની, રોટલા શાક.
હવે આપણે કાપીશું શાકભાજી, ડુંગળી, મરચાં, ટામેટાં, ચોરી અને બટાકાનું શાક બનાવીશું. સબ્જી બનાવવાનું આપણે તૈયાર કરી દીધું છે અને હવે મૂકી દઈશું તપેલું. વઘાર થઈ ગયો છે રેડી. તેને થોડો થોડો શેકવા દઈશું. ત્યાર પછી તેમાં નાખીશું ડુંગળી અને આપણું શાક થઈને રેડી. આ છે દહીંની કઢી. જમવાનું થઈ ગયું છે રેડી. તો ચાલો બધા જમવા. આપણે ડીશ આપી દીધી છે ગ્રાહકને. આપણે મંગાવ્યું છે પાણીનું ટેન્કર. પાણીનું ટેન્કર ભરીને આપણે બેસી જઈશું જમવા. તો ચાલો બધા જમવા. રોટલી જમીને આપણે વિઠલાપુર ગામમાં જઈશું સામાન લેવા માટે. ત્યાંથી આપણે માતાજીના દર્શન કરી લઈએ. મા શક્તિમાનું મંદિર અને બહુચરમાનું મંદિર. આ મંદિર વિઠલાપુરમાં આવેલું છે, પોલીસ સ્ટેશનની સામે. જય મા શક્તિમા. ગામમાંથી પાછા આવી ગયા છે આપણે અને હવે બનાવીશું ચા. તો ચાલો બધા ચા પીવા મિત્રો. ચા થઈ ગઈ છે. સાંજે ઘરે જતી વખતે ચોકડી જઈને આપણે કરી લીધો નાસ્તો. નાસ્તામાં મંગાવ્યું છે મંચુરિયન. તો મંગુબા સાથે આપણે નાસ્તો કરીને હવે જશું આપણે ઘરે. મંગુબા અને હું બંને મંચુરિયનનો નાસ્તો.